નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાની અતિ સંવેદનશીલ અમીરગઢ ચેકપોસ્ટ પરથી વાહન ચેકિંગ દરમિયાન બાતમી હકીકતના આધારે રાજસ્થાન તરફથી આવતા ટ્રકમાંથી પોલીસે મોટી માત્રામાં દારૂ ઝડપી પાડ્યો છે, જેમાં બુટલેગર ઘાસચારાની આડમાં દારૂ ગુજરાતમાં ઘુસાડવાનો પ્રયત્ન કરતો હતો, પરંતુ પોલીસની બાજ નજરમાં ઝડપાઈ જતા પોલીસે 7,40,000નો દારૂ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. ધાનેરા ખાતે મામલતદાર કચેરીએ આજે પીએમ પોષણ વિભાગના કર્મચારીઓ આવેદનપત્ર આપી ખાનગીકરણ અટકાવવા રજૂઆત કરી હતી. પીએમ પોષણ થકી બાળકોને સારો અને પૌષ્ટિક આહાર આપવામાં આવે છે અને આ જ યોજનાનું ખાનગીકરણ થશે તો અનેક કર્મચારીઓ બેરોજગાર બનશે, પરિણામે એક પરિવારને અસર થશે, જેને લઈને આજે ધાનેરા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી પીએમ પોષણ યોજના જેમ ચાલે છે એમ જ ચલાવવા દેવાની માંગ કરાઈ હતી અને ખાનગીકરણ ન થાય એ માટે ધાનેરાના અંદાજે 440 પીએમ પોષણ કર્મચારીઓ રજૂઆત કરી હતી. ચાઇનીઝ દોરી અબોલ પક્ષીઓ માટે ઘાતક પુરવાર થઈ કેટલા નિર્દોષ પક્ષીઓ મોતનો શિકાર બને તે પૂર્વે તંત્ર સાબદું જાગે અને ઉત્તરાયણને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે એક તરફ જીવદયા પ્રેમીઓ અબોલ પશુઓ માટે ઘાસ ચારો વળી શ્વાન માટે લાડુ બનાવી રહ્યા છે, ત્યારે વાવ શહેરના કેટલાક ઘાતક વેપારીઓએ પોતાની કમાણી કરવા માટે ઉત્તરાયણની પૂર્વ સંધ્યાએ મોટી માત્રામાં ચાઇનીઝ દોરીનો માલ ખડકી ગોડાઉનમાં છુપાવી ઊંચી કિંમતે વેચી રહ્યા છે. આ ચાઇનીઝ દોરીનો અબોલ પક્ષીઓ શિકાર ન બને તે પૂર્વે જવાબદાર તંત્ર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી વાવ શહેરમાં આવેલ ચાઇનીઝ દોરીના માલને નેસ્તે નાબૂદ કરવા તેવી જીવદયા પ્રેમીઓએ લોકોની માંગ પ્રચંડ ઉઠી છે. પેટ્રોલ જેવી સિરિયલો જોઈ ગુનાખોરીના પ્યોંજામ. વીમો મંજૂર કરાવવા પોતાના મોતનું તરખટ રચી મજૂરની હત્યા કરી કાર સાથે સળગાવનાર ફરાર આરોપી મુમનવાસથી ઝડપાયો. પાલનપુર અંબાજી હાઈવે પર ધનપુરા પાસે the burning કારના ચકચારી કેસનો મુખ્ય આરોપી આખરે પોલીસના હાથે ઝડપાઈ ગયો છે. રૂપિયા 1.26 કરોડનો વીમો પાસ કરાવવા પોતાના જ મોતનું તરકટ રચવાના કેસમાં પોતાની હોટલ પર કામ કરતા શ્રમિકની હત્યા કરી કાર સાથે સળગાવી મૂકનાર ફરાર આરોપીને ઝડપી લઈ પોલીસે રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. એલસીબી પોલીસે દારૂ સાથે 5.77 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો. બનાસકાંઠા જિલ્લો રાજસ્થાનની સરહદને અડીને આવેલો જિલ્લો છે. આ જિલ્લામાંથી ગેરકાયદેસર રીતે વિદેશી દારૂની હેરાફેરી થતી હોવાની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે વધુ એક ઘટનામાં બનાસકાંઠા એલસીબી પોલીસ ડીસાના છાત્રાલ નજીકથી ગેરકાયદેસર વિદેશી દારૂ ભરેલા જીપડાલાની ઝડપી દારૂ સહિત રૂપિયા 5.77 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જોકે જીપડાલા ચાલક ફરાર થઈ ગયો હતો.
બનાસકાંઠા ભૂસ્તર વિભાગ દ્વારા પાલનપુર નજીકથી 5 ડમ્પરોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં 3 ડમ્પર ચાલકોને રૂપિયા 6 લાખનો દંડ કરવામાં આવ્યો છે, જ્યારે 2 ડમ્પર ચાલકો સામે કાર્યવાહી ચાલુ છે. બનાસકાંઠા ભૂસ્તર શાસ્ત્રીની સૂચનાથી સ્ટાફના માણસો ચેકિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમીના આધારે રતનપુર ભેમાળ પાસેથી 3 ડમ્પર ઝડપી લેવામાં આવ્યા હતા, જેમને રૂપિયા 6 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. તેમજ પાલનપુર એરોમા સર્કલ નજીકથી એક ડમ્પર અને અમદાવાદ હાઈવે ગઠામણ પાટિયા પાસેથી એક ડમ્પર ઝડપી લઈ તેની સામે દંડકીય કાર્યવાહી કરવામાં આવી છે. સરહદી વિસ્તાર ગણાતા બનાસકાંઠા જિલ્લામાં નવા વર્ષના પ્રથમ પખવાડિયામાં જ ફરી એકવાર ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે. બર્ફીલા પવનોને કારણે ન્યૂનતમ તાપમાનમાં ઘટાડો નોંધાતા તાપમાન 11.9 ડિગ્રી નોંધાયું છે. ડીસા સહિત બનાસકાંઠા જિલ્લામાં હવામાનના પલટા બાદ ફરી એકવાર ઠંડીનું પ્રમાણ વધતા જિલ્લાવાસીઓને દિવસભર ગરમ વસ્ત્રોમાં સજ્જ બની જવાની ફરજ પડી છે અને ઠેર ઠેર માંડીને મોડી સાંજે અને વહેલી સવારે લોકો તાપણાનો સહારો લેતા નજરે પડી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આપેલી આગાહી મુજબ ઠંડીનું પ્રમાણ વધવાની શક્યતાઓ દર્શાવી હતી, જેને લઈ છેલ્લા 2 દિવસથી તાપમાનનો પારો પણ ગગડતા ડીસાનું લઘુત્તમ તાપમાન 11.9 ડિગ્રી જેટલું નોંધાયું છે. ત્યારે નવા વર્ષના પ્રારંભે ઠંડીનો માહોલ જામતા રવિ સિઝનના ઊભા પાક માટે પણ અનુકૂળ ઠંડી પડવાની પણ શરૂઆત થતાં ખેડૂતોમાં પણ ખેતીના પાકોનું ઉત્પાદન સારું થવાની આશા બંધાઈ છે. અંબાજીમાં 32 વર્ષ અગાઉ પોષી પૂનમે હાથ લારીમાં નીકળતી મા અંબાની શોભાયાત્રા આજે હાથીની આંબરડી ઉપર નીકળી રહી છે, જ્યાં આગામી પૂનમના અંબાના પ્રાગટ્ય ઉત્સવને લઈને યાત્રાધામ અંબાજીમાં અનેરા હર્ષોલ્લાસ જોવા મળી રહ્યો છે. અંબાજી ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ અને અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના સહયોગથી ઉજાનાર મહાઉત્સવમાં 109 દંપતી મહાશક્તિ યાગમાં જોડાશે. ખેડા જિલ્લા સહકારી સંઘની તાજેતરમાં ચૂંટણી યોજાઈ હતી, જેના પરિણામે ગઈકાલે આવ્યા છે, જેમાં માતર બેઠક રસપ્રદ બની હતી અને ભાજપના પૂર્વ ધારાસભ્ય કેસરી સિંહ સોલંકીએ અપક્ષ ઉમેદવારમાં જીતી ગયા હતા, તો સામે ભાજપના મેન્ડેટના ઉમેદવાર હારી ગયા હતા, જેને લઈને ભાજપમાં રાજકારણ ગરમાયું હતું. ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. પતંગ રસિયાઓ અવકાશી યુદ્ધની તૈયારીઓ શરૂ કરી દીધી છે. પાટણ પતંગ માર્કેટમાં પતંગોના ભાવમાં સામાન્ય કરતાં 25થી 30%નો વધારો થયો છે. પતંગ અને માંજાના ભાવમાં રો મટીરિયલ્સ અને કારીગરની મજૂરી વધતા પતંગ અને દોરાના ભાવમાં વધારો થયો છે. કાચા માલ મોંઘો બનતા પતંગ અને દોરાના વેપારીઓએ પણ ભાવ વધારો કર્યો છે.